ઉકાઈના અલગ અલગ મંદિરોમાં સર્વ મહિલાઓ સાથે મળી કેવળા ત્રીજ હિન્દુ ધર્મનો તહેવાર ઉજવવામાં આવ્યો તારીખ છવ્વીસ ઓગસ્ટ મંગળવારે સોનગઢ તાલુકાના ઉકાઈમાં કેવળા ત્રીજ એટલે કે હરિતાલિકા ત્રીજ હિન્દુ ધર્મનો એક મહત્વપૂર્ણ તહેવાર ખાસ કરીને સ્ત્રીઓ માટે આ તહેવાર ભાદરવા મહિનાના શુક્લપક્ષની તૃતીયા તિથિએ ઉજવવામાં આવે છે હરિતાલિકા શબ્દનો અર્થ થાય છે હરિત અને આલિકા માન્યતા અનુસાર માતા પાર્વતીની સખીએ તેમનું અપહરણ કરીને તેમને જંગલમાં લઈ જઈ ભગવાન શિવની આરાધના કરવા પ્રેરિત કર્યું હતું ત્યારબાદ માતા પાર્વતીને ભગવાન શિવ પ્રતિરૂપે પ્રાપ્ત થયા હતા આ દિવસે સ્ત્રીઓ નિજળ વ્રત રાખે છે અને માતા પાર્વતી શિવજીની પૂજા કરે છે તેઓ પોતાના પતિના દીર્ઘાયુષ્ય સુખ સમૃદ્ધિ અને સુખી વૈવાહિક જીવન માટે પ્રાર્થના કરે છે કુવારી કન્યાઓ પણ આ વ્રત કરે છે જેથી તેમને યોગ્ય પતિ પ્રાપ્ત થાય આ તહેવાર આપણને દાંપત્ય જીવનની પવિત્રતા ભક્તિ અને સંસ્કારનો સંદેશ આપે છે જે માત્ર ધાર્મિક જ નહીં પણ સાંસ્કૃતિક રીતે પણ સ્ત્રીઓના જીવનમાં આનંદ અને ઉત્સાહ ભરી દે છે પરિચય બધાને પહેલા તો જય મારું નામ છે નિમેશભાઈ દ્વિવેદી હું અહીંયા પૂજારી સાથે પૂજાનું કામ કરું છું આ ઉર્જેશ્વર મહાદેવ મંદિરમાં આજે વ્યવહાર રીતનો તહેવાર હોવાથી વ્રત હોવાથી દરેક સ્ત્રીઓ ભગવાન શિવને પોતાના સૌભાગ્યનો વધારો થાય એ પ્રમાણે એ પ્રમાણે ભગવાનની પૂજા કરી છે અને પોતાના સૌભાગ્ય વધારનાર અને સારી રીતે જીવન ચાલે એ માટે આજે હડતાલી કરતી કેવડા જેણે પાર્વતી માતાએ જંગલમાં રહીને મહાદેવજીનું વ્રત કરીને આ પોતાનું સૌભાગ્ય અને પોતાના લગ્નજીવન માટે આ વ્રત કર્યો છું તેમજ આપણે જે અહીંયાની જે સ્ત્રીઓ છે અહીંયા પૂજા કરવા આવી પોતાના પોતાના ધાર્મિક આ તહેવારને ઉજવી રહી છે અને પોતાના સૌભાગ્યની કામના કરવા મહાદેવજી અને પાર્વતીજીની પૂજા કરી છે અને કેવડો ચડાવી પોતાને ધન્ય માને છે